જય શ્રી કૃષ્ણ ચંદ્રિકાબેન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કોઈ રોગ હોય એ ટૂંકા સમયમાં જ થયો હોય, બે ત્રણ મહિનાથી કોઈ રોગ હોય અને તરત આયુર્વેદ સારવાર કરે ને તો એનું પરિણામ એલોપેથી કરતાં પણ ફાસ્ટ આવતું હોય છે, જેનું ઉદાહરણ ચંદ્રિકાબેન આપણે આપશે આજે. ચંદ્રિકાબેન, તમને એલર્જીની સમસ્યા થઈ હતી, એમાં શું થતું તમને?
એવું ખાવામાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયું જેથી એ જ દિવસેથી મને કંઈક બી ખટાશ ખાઉં એટલે તરત જ ચર આવે અને આખા શરીરમાં ઉજર આવે, એક સાઈડ આવે, બીજી સાઈડ આવે, એમ પૂરા શરીરમાં આખા વારે વારે આખા શરીરમાં ખટાશ ખાઉં એટલે કન્ટિન્યુ મારું ચાલુ હતું.
ઢીમચા ઉપડે, બરાબર છે.
હા હા,
અને એ એલર્જી જે નીકળે એમાં જે છે એ ખંજવાળ આવે તો કેટલી હદે વધારે ખંજવાળ આવે?
આમ એમ થાય કે આપણે આમ કર્યા જ કરીએ ખંજવાળ એમ.
સહન ન થાય એટલી બધું,
હા, આમ ગમે જ નહીં આપણને, આમ જીવ એનામાં જ પડ્યું રહે આપણને.
બરાબર,
વધારે ખટાશ ખાવાના લીધે જ પ્રોબ્લેમ થતો અને અન્ય કોઈ એવું કોઈ તળેલું તીખું ખવાતું તો બી થોડીક એની અસર રહેતી, એ બી મેં જોયું હતું.
અસર આવતી. અને એ બેન કેટલા મહિનાથી તમને એ તકલીફ શરૂ થઈ હતી?
સમજી લો ને ઓછામાં ઓછા ત્રણ એક મહિના તો.
ત્રણેક મહિનાથી હતી.
હા
તો એના માટે તમે કોઈ સ્કિન સ્પેશિયાલિસ્ટને કે એને બતાવ્યું હતું?
હા, એક વખત ભુજમાં બી બતાવ્યું અને એક વખત અહીંયા મારા અંજારમાં બી બતાવ્યું હતું. તો એ ટ્રીટમેન્ટ લીધી પણ થોડોક મને તો અસંતોષ રહ્યો, એટલે પછી તમારી પાસે.
તો એ જે એલર્જીની ગોળી લેતા એ તમારે તરત લેવી પડતી, ચાલુ રાખવી, ન લ્યો તો શું થતું?
હા હા, પ્રો ન લ્યો તો આમ ચર આવ્યા કરે, ગમે નહીં આપણને,
બરાબર. તો એ ત્રણ મહિના એ મેડિસિન થઈ પણ એમાં ફાયદો ન થયો.
ફાયદો બહુ ન થયો.
પછી તમે આપણી પાસે અહીંયા ટ્રીટમેન્ટ માટે આવ્યા અને આપણે લગભગ જે છે એ દોઢેક મહિનાની રેગ્યુલર મેડિસિન્સ કરી, તો કેટલા ટકા સારું થઈ ગયું અત્યારે?
હમ એ એલર્જી મારી બધી જે ચરની એલર્જી હતી એ બધી ગોળી ખાઈ ખાઈને બધી આંખ આંખ મારફતે હાલી ગઈ હતી અને આંખથી મને આમ એકદમ આમ જાણે આમ ઝાંઝવા થાય, પ્રકાશમાં જોઈ નહોતી શકતી અને ઘણું બધું જાણે આંખની અંદર પ્રોબ્લેમ થઈ ગયો હતો. એ પ્રોબ્લેમ મને જે ખંજવાળ હતો એનો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ, એની સાથે જે આ આંખનો પ્રોબ્લેમ હતો એ બી મારો સોલ્વ થઈ ગયો અહીંયા આયુર્વેદિકમાં.
સો એ સો ટકા મટી ગયું, બરાબર ને?
હા, અત્યારે તો શાંતિ છે. ઇવન મારી સ્કીન બી પહેલાં બ્લેક પડી ગઈ હતી ન ખાવાના લીધે, અત્યારે હું બધું ખાઈ શકું છું અને પાછું એકદમ હું ફ્રેશ થઈ ગઈ છું હાલમાં એમ.
સરસ. તમારા માધ્યમથી ચંદ્રિકાબેન હું લોકોને એ સમજાવવા માગીશ કે કોઈ પણ રોગ હોય, જેટલું વહેલું નિદાન થાય એટલો ઝડપથી ફાયદો થાય. બીજા નંબરે અગત્યની વાત એ છે, જેટલું ઝડપથી લોહીની શુદ્ધિ આપણે કરી એટલું ઝડપથી ફાયદો થાય. જેમ કે બેનને પ્રોબ્લેમ હતો તો લોહી અશુદ્ધિ રહેવાને કારણે કાળાશ આવતી હોય, ખંજવાળ આવતી હોય, એલર્જી થતી હોય. આપણે શું કર્યું? આપણે એલર્જીને દબાવવાની કોઈ દવા નથી કરી, આપણે લોહીની શુદ્ધિ કરવાની દવા કરી, જેને કારણે તરત જ એમને ફાયદો થયો અને સ્કિનમાં પણ કાળાશ ઓછી થઈ, આંખમાં અને શરીરમાં એલર્જીની તકલીફ હતી તરત ઓછી થવા માંડી.
અને બ્લડમાં પણ જે મારું બ્લડ ઓછું થઈ ગયું હતું, વિટામિન્સ બધા જે પૂરા થઈ ગયા હતા એ મેં વિટામિન્સની દવા લીધી હતી, પણ મેં એકે ખાધી નથી, બધી મેં તમારી જે ખાધી એનાથી જ મારી રિકવરી આવી ગઈ છે.
એનાથી હવે પહેલાં કરતાં શરીરમાં સ્ફૂર્તિ, શરીરમાં જે ભારેપણું લાગતું હતું ઓછું થઈ ગયું, બરાબર ને?
હા, સ્ફૂર્તિ, હા, ઓછું થઈ ગયું છે. હા,
ચંદ્રિકાબેન, તમારા જેવી પ્રોબ્લેમ ઘણા બધા લોકોને હશે કે જેમને એલર્જી થતી હોય, અલગ અલગ ગોળીઓ ખાવી પડતી, એલર્જીની ગોળી ખાય ત્યાં સુધી એલર્જી ઓછી થાય અને ફરીથી થઈ જતી હોય, તો એમને તમે આપણી હોસ્પિટલની ટ્રીટમેન્ટ અને આપણી સારવાર માટે શું કહેવા માગશો?
બસ હું એ જ કહું છું કે એલોપેથી કરવું અમુક હદે સુધી સારું છે, પણ જ્યાં આયુર્વેદિક જે ટ્રીટમેન્ટ મને મેં જે અનુભવ્યું છે એ હિસાબથી જો તમે જડમૂળમાંથી જો આપણને બારે રોગને જો કાઢવું હોય તો આપણને આયુર્વેદમાં આવવું પડે. અને વિશાલભાઈએ મને ખૂબ સરસ ટ્રીટમેન્ટ આપી છે અને ખૂબ સરસ રીતે મતલબ મારી પૂછી પૂછીને કીધું કે ભાઈ શું છે, આ છે, એમ કરીને મારી ખૂબ મને મારા મંતવ્ય જાણ્યા પછી જ મારી બધી ટ્રીટમેન્ટ કરીને અત્યારે મને ખૂબ સરસ છે ને ખૂબ મને સંતોષ છે અહીંયા આવવાથી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.